દક્ષિણ ગુજરાત મુસ્લિમ સમાજ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર. કથિત પત્રકાર અને સમાજસેવક તરીકેની ઓળખ આપી ખંડણી માંગતા લોકો સામે કાર્યવાહીની માંગ. સુરત અને નવસારી જિલ્લામાં આવેલ મુસ્લિમ ટ્રસ્ટની મસ્જિદ, મદ્રેસા, કબ્રસ્તાન, સ્કૂલ, હોસ્પિટલ તથા વકફ બોર્ડની મિલકતોને ટાર્ગેટ કરે છે આ ટોળકી. દક્ષિણ ગુજરાતમાં આવેલ ધાર્મિક સંસ્થાઓને ટાર્ગેટ બનાવી કરે છે ખંડણીની માંગણી. આ ટોળકી ખોટી રીતે આરટીઆઈ કરે છે રૂપિયાની માંગણી. કોંગ્રેસના આગેવાન અસલમ સાયકલવાળા સહિત મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા બાબતે આવેદનપત્ર. TV18 news network સાથે બ્યુરો હેડ બસર ચિસ્તી, ગુજરાત.
આજ રોજ દક્ષિણ ગુજરાત મુસ્લિમ સમાજના સુરત, તાપી અને નવસારી જિલ્લાના આગેવાનો સુરત કલેક્ટર સમક્ષ એક જ રજૂઆત કરવા આવ્યા છે કે છેલ્લા ઘણા દિવસોથી એક ચોક્કસ ટોળકી સમાજ સેવાના નામે અને મીડિયાના નામે ભેગી થઈને મુસ્લિમ સમાજના જે ધાર્મિક અને સામાજિક ટ્રસ્ટો છે એને ટાર્ગેટ કરી રહી છે અને ટ્રસ્ટોને સાવ ખોટી રીતે બદનામ કરી રહી છે. એ ટ્રસ્ટોની વિરુદ્ધમાં સરકારના વિવિધ વિભાગોમાં સાવ ઉપજાવી કાઢેલી ખોટી ફરિયાદો કરે છે. સરકારી તંત્રને પણ ગેરમાર્ગે દોરે છે. આરટીઆઈ કરીને, બ્લેકમેલિંગ કરીને કે ખંડણી માંગીને પોતાનો રોજગાર ઊભો કરી રહી છે ને આવા તત્વો વિરુદ્ધમાં એ ઘણા પોલીસ સ્ટેશનોમાં અરજીઓ પેન્ડિંગ હોવા છતાં પણ એમની વિરુદ્ધમાં ગુના દાખલ થતા નથી. એવું લાગે છે કે સરકારી તંત્ર એમની છત્રછાયા પૂરું પાડતું હોય. એટલે આજ રોજ તમામ મુસ્લિમ સમાજના આગેવાનો કલેક્ટર રાહુલ પારઘી સમક્ષ એક જ રજૂઆત કરવા આવ્યા કે આવા અસામાજિક અને ખંડણીખોરો વિરુદ્ધમાં તાત્કાલિક અસરથી કડક કાર્યવાહી કરવામાં આવે, એમની વિરુદ્ધમાં ફરિયાદો દાખલ કરવામાં આવે અને જરૂર પડે તો એમના વિરુદ્ધ પાસા કે ગુજસીટોક જેવી કાર્યવાહી પણ કરવામાં આવે. અને અમને આનંદ છે કે કલેક્ટરશ્રી અમારી રજૂઆતને ખૂબ શાંતિથી સારી રીતે સાંભળ્યા છે અને એમને સકારાત્મક પ્રતિભાવ આપ્યું છે કે ચોક્કસપણે આ ટોળકી વિરુદ્ધમાં એ કાયદેસરની કાર્યવાહી કરશે.